આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ 12. અનુપ અને રત્નસિંહે એ સાંજ સાથે ગાળી હતી. અનુપના માથા પર રાજ્યની કેટલીક અગત્યની વહીવટીય જવાબદારીઓ હતી. રાજા તરીકે આમ તો બ્રિટિશરોના સંપૂર્ણતઃ તાબેદાર જેવી જ આ પરિસ્થિતિ હતી, છતાં કેટલાક દીવાની, ફોજદારી અને મહેસૂલી પ્રશ્નો અમીરગઢની જૂની રૂઢિઓ અને કાયદાઓ અનુસાર ઉકેલવામાં આવતા. મારા પિતાએ ઘણી રાજકીય આંટીઘૂંટીઓમાં બ્રિટિશરો સાથે ટક્કર લીધી હતી. તેમાંની એક ટક્કર પોલીસ વ્યવસ્થા બાબતની હતી. અમીરગઢને લાગે વળગે ત્યાં સુધી રાજ્યની તમામ કક્ષાએ રાજ્યની જ નિમાયેલી પોલીસ રહેતી. તેમાં કોઈ દખલ પોલિટિકલ રેસિડેન્ટ એજન્ટની ચલાવી લેવામાં આવતી નહીં. આમાં રત્નસિંહનો ફાળો ખરેખર ઉમદા હતો. રત્નસિંહને માટે અત્યારે એક પડકાર ઊભો થયો હતો. એ પડકાર સખીરામના અને રમોના જેકબના ખૂનીએ ખડો કર્યો હતો. અમે સખીરામની પત્નીને ત્યાં ગયા ત્યારે અનુપ અને રત્નસિંહ ગંભીર ચર્ચામાં ગૂંથાયેલા હતા. ચર્ચાને અંતે અને રત્નસિંહે કરેલી તપાસને પરિણામે તે લોકો પણ થોડાક નિર્ણય પર આવ્યા હતા. રત્નસિંહ અને તેના ચુનિંદા મદદનીશોએ આખીએ લાઇબ્રેરીની ઈંચે ઈંચ જગ્યા તપાસી હતી. સખીરામ મર્યો તે પહેલાં તેણે જે ફાઇલો અને કબાટ ઉઘાડા રાખ્યા હતા તેમાંની દરેક ફાઇલ, પુસ્તકો, હસ્તપ્રતો, નોંધો, ડાયરીઓ ઝીણવટથી તપાસવામાં આવી હતી. એ ઉપરાંત સિંગાનિયાએ જે વાત કહી હતી કે સખીરામ પાસે મારા પિતાએ આપેલા કેટલાક અંગત કાગળો છે અને હાથીદાંતનું હોર્ન છે, તે અંગે પણ તપાસ કરવાનો નિર્ણય કર્યો હતો. હોર્ન માટે તેમણે રાજગઢમાં અને તે દિવસે જેટલા માણસો ફરજ પર હતા, જેટલા મહેમાનો હતા, તેમની સૌની ઝડતી લેવાનું વિચાર્યું હતું અને કાગળો માટે સખીરામના ઘરની ઝડતી માટે હુકમો ઘડાયા હતા. મને his હાઇનેસે હુકમ આપ્યો છે અને એ હુકમ એ આપે કે ન આપે, સખીરામના ઘરની ઝડતી આવશ્યક છે, મને રત્નસિંહે કહ્યું. અનુપના કમરાની બહાર જ તે મને મળ્યો હતો અને અમારે તપાસની બાબત ચર્ચા થઈ હતી. સખીરામના ઘરની ઝડતી? આશ્ચર્યથી મેં પૂછ્યું. મારા મનમાં હજુ પણ જમનાએ કહેલી વાતોના પડઘા પડતા હતા. હા કુમાર સાહેબ, મને ખબર છે કે તેના ઘરમાં બધા શોકાતુર છે, પણ બીજો કોઈ રસ્તો નથી, રત્નસિંહે કહ્યું. અને સખીરામના ઘરની ઝડતી લેવામાં તેના ખૂનીની જ શોધ કરવાની છે ને? તમને એમ લાગે છે કે તેની પત્ની આ વાતને આવકારશે? મેં પૂછ્યું. શા માટે નહીં? તેના પતિનો ખૂની પકડાય તેવું તે ઈચ્છતી જ હોય ને, રત્નસિંહે કહ્યું. અચ્છા, પણ તમારે ત્યાં ઝડતી કરીને શું શોધવું છે? આપના પિતાજીએ તેને કોઈ કાગળો આપ્યા છે. તે એટલું બોલ્યો અને મને સહેજ હસવું આવી ગયું. મારા હસવાની મતલબ તે સમજ્યો પણ ખરો.
જી, આપને હસવું આવે તે બરાબર છે. હું પણ સમજું છું કે એ કાગળો માટે જ કદાચ સખીરામનું ખૂન થયું હોય અને એ કાગળો કદાચ ખૂનીને મળી ગયા હોય, પણ. પણ શું? મેં પૂછ્યું. પણ એટલું જ કે એ કાગળો શાના હતા તેની અટકળ થાય તેવી પણ કડી મને મળે તો મારું કામ આગળ ધપી શકે, અને એવી કડી મને લાઇબ્રેરીમાંથી મળી નથી. તો લાઇબ્રેરીની તપાસમાંથી તમે કોઈ થિયરી વર્કઆઉટ કરી શકતા નથી? બહુ મુશ્કેલ છે. સખીરામ ગુજરી ગયો ત્યારે 3 કબાટો ખુલ્લા હતા. બાજુના કમરામાં જ્યાં છાપાઓના કટિંગ વગેરેની ફાઇલો છે તેમાંની થોડી ફાઇલો અસ્તવ્યસ્ત હતી. તે બધું મેં જોવરાવ્યું છે. અત્યારે સમગ્ર લાઇબ્રેરીનો સ્ટોક લેવાઈ રહ્યો છે. રત્નસિંહે કહ્યું. એ બધામાંથી શું લાગે છે? જૂના રેકોર્ડ્સ છે, ઇમ્પિરિયલ ક્રોનિકલની ફાઇલો છે. કબાટમાં કેટલીક હસ્તપ્રતો ઉથલાવવામાં આવી હોય તેમ લાગે છે. મોટે ભાગે બધાયમાં કંઈ ને કંઈ વાત 1857ના વિપ્લવ અંગેની છે. રત્નસિંહે કહ્યું અને મારા કાન આપોઆપ સરવા થયા. એમાં કશું નોંધપાત્ર નથી? મેં પૂછ્યું. જમના પાસેથી સાંભળેલી વાતમાંથી શું રત્નસિંહને કહેવું અને શું ન કહેવું એ હું વિચારતો હતો. આમ તો એ એક સમસ્યા છે, પણ મોટાભાગની ફાઇલોમાં શરણસિંહ માંડલ, આપણી રાણી સાહેબના મામા અંગેના કટિંગો છે. રત્નસિંહ, તમે શરણસિંહ વિશે કેટલી માહિતી ધરાવો છો? મેં પૂછ્યું. રત્નસિંહ મારી સામે જોઈ રહ્યો. તે ઝડપથી કંઈ કહેવા જતો હતો, પણ તે અટક્યો. કઈ જાતની માહિતી? શરણસિંહ માંડલ જેવું અટપટું પાત્ર મેં ઇતિહાસમાં ક્યાંય જોયું નથી. તેના વિશે ગપગોળા એટલા ચાલે છે કે સત્ય શું છે તે ખબર નથી. કેવા ગપગોળા રત્નસિંહ? જાત ભાતના. 15 વર્ષની ઉંમરે બ્રિટિશ કેમ્પમાંથી તે પોતાના બાપને છોડાવી લાવેલો અને ત્યાંથી બાગી બની ગયેલો. ત્યાર પછી તો અનેક વાતો છે. એકલે હાથે તે નાના સાહેબને નેપાળ મૂકી આવ્યો હતો. હરિરામ ફૂલવા જેવા બે માથાળા માણસની દીકરીને ઉપાડી ગયો હતો અને આજ સુધીમાં તેણે અંગ્રેજોના કરોડો રૂપિયા બરબાદ કર્યા છે. લોકો તો હજી એ માને છે કે તેની પાસે દિલ્હીના મુગલ તખ્તનો અને નાના સાહેબ પેશવાનો ખજાનો છે. એ ખજાનો એટલો છે કે આખા હિન્દની વસ્તી 10 વર્ષ સુધી તેના પર નભી શકે. આ તમને કોણે કહ્યું? મેં પૂછ્યું. લોકવાયકા છે. સર જેનિંગ્સથી માંડીને અદનામાં અદનો અંગ્રેજ પણ એમ માને છે. લોકો તો કહે છે કે એ જ્યારે બહાર નીકળે છે ત્યારે એક ચામડાની કોથળીમાં સોના મહોરો રાખે છે અને જ્યાં રાત રહે છે ત્યાં 5 સોના મહોર આપે છે. રત્નસિંહે કહ્યું અને હું ચોંકી ઉઠ્યો. મને થોરાડની વીરડી પાસેથી મળેલા હાડપિંજરની બાજુમાં પડેલી ચામડાની થેલી યાદ આવી, પણ હું કંઈ બોલ્યો નહીં.
એટલે જ કુમાર સાહેબ, શરણસિંહ માંડલ આજ 30 વર્ષ સુધી કોઈના હાથમાં ઝડપાતા નથી. અંગત રીતે હું આ બધી લોકવાયકા માનતો નથી, પણ એક રાજપૂત તરીકે મને તેમના પ્રત્યે માન છે. શરણસિંહ જેવા જો 100 માણસો આ દેશમાં હોય તો અંગ્રેજો અહીં રાજ ન કરી શકે. બરાબર જમનાએ કહ્યું હતું તેવું જ વિધાન રત્નસિંહે પણ કર્યું હતું. વાત કરતાં કરતાં હું તેને મારા કમરામાં લઈ ગયો. મેં કોફીનો ઓર્ડર કર્યો. મારા પિતા અને શરણસિંહ વચ્ચે કેવો સંબંધ હતો? મેં પૂછ્યું અને એકાએક રત્નસિંહની આંખ ઝીણી થઈ. મને ખાસ ખબર નથી, તેણે ધીરેથી કહ્યું. મારી પાસે કશું છુપાવવાનો અર્થ નથી. મને ખબર છે કે શરણસિંહ અવારનવાર મારા પિતાજીને મળતા. રાજના પોલીસ વડા તરીકે આ વાત તમારા ધ્યાન બહાર હોય તો તમે. આપે કહ્યું એટલે જ હું કહું છું. આપની વાત સાચી છે કુમાર સાહેબ, પણ મને એમ કે આપને આ માહિતી નહીં હોય. રાજા સાહેબ અનુપસિંહને પણ નથી. આપને કોણે કહ્યું? એટલે જ હું કહેતો હતો કે સખીરામના ઘરની ઝડતી કરવાની જરૂર નથી. છેલ્લે શરણસિંહ ક્યારે અમીરગઢ આવ્યા હતા? ગયે વર્ષે, લગભગ 8એક મહિના પહેલાં, તેણે જવાબ આપ્યો. પછી? પછી મને ખબર નથી. એ વેશપલટો કરીને આવ્યા હતા અને આખી રાત આપના પિતાજીના કમરામાં તેમણે કંઈ મસલત કરી હતી. હું તેમને બીજે દિવસે જેસલમેર મૂકી આવ્યો હતો, રત્નસિંહે કહ્યું. આ વાત તમે અનુપને કેમ નથી કરી? આપના પિતાના ગુજરી ગયા પછી એક તો એવી વાતો કરવાનો સમય જ ન હતો. વળી પિતાજીની આજ્ઞા હતી કે આ વાત મારે કોઈને કરવાની નથી. આપને પણ મેં એટલા માટે જ કરી કે આપ એ જાણી લાવ્યા હતા. તમને ખબર છે રત્નસિંહ કે મરતી વખતે સખીરામ શું બોલ્યો હતો? એ આશકા શરણસિંહની દીકરી છે, હું બોલ્યો. રત્નસિંહ મારી સામે જોઈ રહ્યો. આપ ઘણી માહિતી મેળવી લાવ્યા છો કુમાર સાહેબ, રત્નસિંહે કહ્યું. તે બાહોશ આદમી હતો. તેને તરત જ ખ્યાલ આવ્યો કે હું આ માહિતી સખીરામની પત્ની પાસેથી જ લાવ્યો હતો. મને ખબર નહીં કુમાર સાહેબ કે સખીરામ પણ શરણસિંહ સાથે પરિચિત હતો. ખેર, આપના પિતાજી વિશે મારે કહેવું પડશે કે તેમણે પણ અજબ મુત્સદીપણું દાખવ્યું. હું તો એમ જ માનતો હતો કે શરણસિંહ અમીરગઢ આવે છે તેની મારા સિવાય કોઈને ખબર નહીં હોય. આશકાની વાત પણ કોઈ જાણતું નહીં હોય. સાચું પૂછો તો સખીરામ મરતી વખતે આશકાનું નામ બોલી મરી ગયો હતો તે મને ગમ્યું ન હતું. એ વધારે બોલી શક્યો હોત તો ભારે થઈ જાત. આ જ મહત્વનો પ્રશ્ન નથી રત્નસિંહ કે સખીરામ મરતી વખતે આશકાને શા માટે યાદ કરે? રમોના જેકબે તેને ઝેર આપ્યું, મતલબ કે લાઇબ્રેરીમાં તેના પર કોણે હુમલો કર્યો તે જાણતો હતો. પોતાના જીવનના અંત વખતે તે ખૂનીનું નામ બોલી શક્યો હોત, પણ નહીં, તેણે આશકા બોલવાનું સ્વીકાર્યું, પણ તે પૂરું વાક્ય બોલી ન શક્યો. તે જરૂર કંઈ કહેવા માગતો હશે. મેં જ્યારે સાંભળ્યું ત્યારે જ મને આશ્ચર્ય થયું હતું. જો કે 2 દિવસથી મેં સખીરામ વિશે માહિતી મેળવવા માંડી છે. આપ પણ ઝનૂની છો. શું માહિતી એકઠી કરી લાવ્યા છો?
અત્યારે તો મને લાગે છે કે મેં વ્યર્થ મહેનત કરી. આપને જ કહ્યું હોત તો કામ સરળ થઈ જાત. હું કહું તેના કરતાં આપ જ મને કહો તો વાત સાદી બનશે. તેમ છતાં એટલું કહું કે સખીરામને આપના પિતા લઈ આવ્યા હતા અને જ્યારે શરણસિંહને લાગ્યું કે સખીરામ વિશે અંગ્રેજો વધુ શંકાશીલ બનતા જાય છે, ત્યારે તેમણે સખીરામને તદ્દન અલગ કરી નાખ્યો હતો. શરણસિંહની આ રોજિંદી ચાલ છે. અમુક મુદત સુધી જ તે એક માણસને સાથે રાખે છે, જેથી એ માણસનું પગેરું કાઢીને અંગ્રેજો તેને પકડી ન શકે. કહીને રત્નસિંહે જે માહિતી એકઠી કરી હતી તે મને કહી. જમના પાસેથી મેળવેલી માહિતી છુપાવવાનો હવે મને અર્થ લાગતો ન હતો, કારણ રત્નસિંહ ખૂબ ચોકસાઈથી આગળ વધી રહ્યો હતો. એટલે મેં તેને જમના પાસેથી મેળવેલી માહિતી કહી. આ બધી વાતોમાં એક બાબત સ્પષ્ટ થાય છે કુમાર સાહેબ, કે સખીરામ પાસે આપના પિતાના અગત્યના કાગળો હતા. બીજું, શરણસિંહ અને તેમની દીકરી બાબતની કોઈ માહિતી પણ હતી. અને ત્રીજું કે એ માહિતી છે એ વાતની કોઈને ખબર પડી. જેને એ વાતની ખબર પડી તેને જરૂર જિજ્ઞાસા જાગી હશે અને એ જિજ્ઞાસા પરિપૂર્ણ કરવા તેણે સખીરામને માર્યો. એક સચોટ થિયરી તરીકે આ વાત યોગ્ય લાગે છે, પણ જો શરણસિંહ વિશેની વાત સખીરામ જાણે છે તે પોલીસ વડા તરીકે તમને ખબર ન પડી હોય તો ખૂનીને શી રીતે પડી? એક જ રીતે, રત્નસિંહે જવાબ આપ્યો. કઈ રીતે? સોલિસિટર સિંગાનિયા મારફતે. મતલબ? આપના પિતાનો છેલ્લો પત્ર સિંગાનિયા પર આવ્યો. તેમાં લખ્યું હતું કે સખીરામ પાસે મારા કેટલાક કાગળો છે અને હાથીદાંતનું હોર્ન છે. એ પત્ર સખીરામને આપવાનો હતો. એ પત્ર કોઈએ વાંચ્યો હોય અને તેને ખ્યાલ આવ્યો હોય કે સખીરામ પાસે અગત્યના દસ્તાવેજો છે, અથવા સિંગાનિયાએ કહ્યું હોય. માની લ્યો એમ બન્યું, ખૂનીએ સિંગાનિયા પાસેનો પત્ર મેળવ્યો હોય, વાંચ્યો હોય અથવા આવો પત્ર આવ્યો છે તેવી વાત જાણી હોય, પણ તેને કેવી રીતે ખબર પડે કે સખીરામ પાસે તેને જરૂરી કાગળો છે? કદાચ ખૂનીએ ધાર્યા હોય તેવા કાગળો ન પણ નીકળે. મેં પ્રશ્ન કર્યો. પણ તેનો અર્થ તો એ થાય કે ખૂનીને સખીરામ પાસે કેવા કાગળો હોય તેનો ચોક્કસ અંદાજ હોય, અથવા ખૂની સખીરામ વિશે માહિતગાર હોય. મારું એ જ કહેવું છે, મેં કહ્યું. સખીરામનો ખૂની કોઈ એવો માણસ છે જે સખીરામને બરાબર ઓળખતો હોય, સખીરામ અને મારા પિતાજી વચ્ચેના સંબંધો વિશે માહિતગાર હોય. મારી અને તમારી તપાસ પ્રમાણે તો સખીરામ અને મારા પિતાજી વચ્ચેના અંગત સંબંધનું કારણ શરણસિંહ જ હોઈ શકે. આપનો તર્ક બરાબર છે કુમાર સાહેબ. ખૂનીને પૂરતી માહિતી હશે અથવા પૂરતી શંકા હશે કે સખીરામ અને આપના પિતાજી શરણસિંહ વિશે માહિતી ધરાવે છે, પણ એવી વ્યક્તિ કોણ હોય? રત્નસિંહે પ્રશ્ન પૂછ્યો, પણ ત્યાં પૂર્ણવિરામ આવ્યું. તેનો જવાબ અમારી પાસે ન હતો. એ જવાબ મેળવવાનું કોઈ સાધન પણ અમારી પાસે ન હતું. થોડીવાર અમે મૂંગા રહ્યા.
આશકા મંડલને તમે જોઈ છે? મેં રત્નસિંહને પૂછ્યું. યસ સર, 4એક વર્ષ થયા હશે. તેના બાપની સાથે જ તે અહીં આવી હતી. અમીરગઢ માઇન્સના ડાક બંગલામાં તેમને ઉતારો અપાયો હતો. હું જાતે બંદોબસ્તમાં ગયો હતો. કેવી દેખાય છે? સોનેરી ઝાંયવાળા વાળ, કપાળ સપ્રમાણ, નાક સીધું, આંખો આછી રાખોડી, ભમ્મરો પાતળી, હોઠ સુરેખ, 5 ફૂટ 5 ઇંચની ઊંચાઈ, well developed breast, medium structure, પગ સુંદર, ચહેરો હિપ્નોટિક. માનો ને કે દરેક જુવાનને જોયા કરવી ગમે અને દરેક બાપને તેના જેવી પુત્રી હોય તેવી ઈચ્છા થાય તેવી છોકરી છે. પોલીસ વર્ણનની માફક તેમણે આશકાના દેખાવનું વર્ણન કર્યું. પહેલી નજરે એ છોકરી એંગ્લો ઇન્ડિયન લાગે. તે અંગ્રેજી સારું બોલે છે, અવાજ મીઠો છે, કપડાની શોખીન લાગે છે. અને શરણસિંહ હજુ તેમના ફોટા જેવા જ લાગે છે? મેં પૂછ્યું. થોડા કૃશ થઈ ગયા છે, ચહેરો તાંબા જેવો થઈ ગયો છે અને સારી એવી કરસલીઓ ઉપસી આવી છે, પણ હજુ સ્ફૂર્તિ ઘણી છે. એ છોકરી અત્યારે ક્યાં હોઈ શકે? એ રહસ્ય છે. હું તે વખતે પણ તેમને જેસલમેર રેસ્ટ હાઉસ સુધી મૂકી આવ્યો હતો. બાપ અને દીકરી ભાગ્યે જ સાથે હોય છે. અંગ્રેજોને હજુ ખબર નથી કે શરણસિંહને આટલી મોટી દીકરી છે, રત્નસિંહે કહ્યું. તે બને જ કેવી રીતે? અંગ્રેજો એટલા બેવકૂફ તો ન હોય ને? મેં કહ્યું. એવું નથી, પણ નાની કારોલીમાં 7 જેટલા છોકરા છોકરીઓ શરણસિંહ હોવાનો દાવો કરે છે. અંગ્રેજોને એ ખબર છે કે શરણસિંહને છોકરા હોવા જોઈએ, પણ કેટલા છોકરા છે અથવા કેટલી છોકરીઓ છે તે સ્પષ્ટ જ થતું નથી. હકીકતમાં બહુ થોડા માણસો જાણે છે કે તેમને એક જ પુત્રી છે, રત્નસિંહે કહ્યું. તેની વાત પણ મને નવલકથા જેવી લાગતી હતી, પણ ઇતિહાસમાં આવા અનેક દાખલા છે. નેપોલિયનની પ્રણય સંગીનીઓ અને બાળકો વિશે પણ એક જમાનામાં આવી જ અટકળો થતી હતી. ગમે તેમ પણ પોતાની બાબતમાં ગોટાળાભર્યું રહસ્ય ઊભું કરવામાં શરણસિંહ માંડલ અને નાના સાહેબ પેશવા અપૂર્વ રીતે સફળ થયા હતા. નાના સાહેબ પેશવા એટલા વિખ્યાત હોવા છતાં અંગ્રેજો અવારનવાર તેમના જેવા દેખાતા આદમીઓની ધરપકડ કરતા, પણ કોર્ટમાં તેમનું આઈડેન્ટિફિકેશન જુદું જ નીકળતું. કેટલી વખત આવા પ્રસંગો બન્યા હતા. અમે કોફી પતાવી લીધી હતી. રત્નસિંહ ઊભા થવાની તૈયારી કરતા હતા ત્યાં જ મને વિચાર આવ્યો. મારે તમને એક ખાસ વાત કરવાની છે. વાત એટલા માટે કરું છું કે મને પણ કેટલાક મૂંઝવતા પ્રશ્નો છે. તમે મને હમણાં જ કહ્યું કે શરણસિંહને તમે થોડા મહિના પર મળ્યા હતા અને જેસલમેર સુધી વળાવી આવ્યા હતા. મારી પાસે કંઈક બીજી જ વાત છે, કહીને હું ઊભો થયો. મારું વોર્ડરોબ મેં ઉઘાડ્યું અને અંદરથી એક કાપડના ટુકડાથી બાંધેલી ચીજો કાઢીને ટેબલ પર મૂકી. વોર્ડરોબના ખૂણેથી 303ની રાઇફલ પણ બહાર કાઢી. આ શું કુમાર સાહેબ?
મારે તમને એ પ્રશ્ન પૂછવો છે. આ પટ્ટો, આ ઘડિયાળ, આ વીંટી, આ ચામડાની થેલી, આ બંદૂક, આ પહેલાં તમે ક્યાંય જોઈ છે? મેં એકી શ્વાસે પૂછ્યું. રત્નસિંહ અવાચક થઈને મારી સામે જોઈ રહ્યો. કેમ ડઘાઈ ગયા છો રત્નસિંહ? મેં પૂછ્યું. મેં તેની મજાક કરી ન હતી. તે સાચોસાચ ડઘાઈ ગયો હતો. તેને ખ્યાલ આવી ગયો કે મેં જે ચીજો તેને બતાવી હતી તે શરણસિંહ માંડલની હતી. પણ આ અશક્ય છે યોર હાઇનેસ. આપને આ ચીજો ક્યાંથી મળી તે મને સમજાતું નથી. તે ઊભો થઈ ગયો. થોરાડની વેડી પાસેથી, મેં જવાબ આપ્યો. તમે બેસો, હું તમને વાત કરું, કહીને મેં રત્નસિંહને બેસાડ્યા અને એ ચીજો મને કેવી રીતે હાડપિંજર પરથી મળી હતી તેની વાત કરી. મહેરબાની કરીને આ વાત કોઈને કહેતા નહીં, રત્નસિંહે કહ્યું. આ રહસ્ય છે, મને સમજાતું નથી. મારે થોરાડની વેડી જવું પડશે. મારે એ હાડપિંજર જોવું પડશે. બીજી પણ તપાસ કરવી પડશે. ક્યાં તપાસ કરશો રત્નસિંહ? મેં પૂછ્યું. તે જોઈ રહ્યો અને ધીમેથી બોલ્યો, શિવપુરી અને જેસલમેર. શરણસિંહની દીકરી જેસલમેરમાં છે? મને ખબર નથી યોર હાઇનેસ. મારાથી શા માટે છુપાવો છો? મેં પૂછ્યું. શરણસિંહ કે તેની દીકરી બેમાંથી એક જણને મારે જરૂર મળવું હતું. મને હવે ખાતરી થઈ ચૂકી હતી કે સખીરામનું મોત અને શરણસિંહ કોઈ રીતે જોડાયેલા હતા. છુપાવતો નથી, મને ખરેખર ખબર નથી. મને બે જ વાત ખબર છે. શિવપુરીની પશ્ચિમે ક્યાંક શરણસિંહનો છેલ્લો મુકામ હતો અને જેસલમેરમાં શરણસિંહ સ્ટેટના રેસ્ટ હાઉસમાં ઉતરતા. તેમને ત્યાં આગળ જેસલમેરના રાજવીના શાળા પૃથ્વીસિંહ મળતા. આથી વિશેષ મને કોઈ વાતની ખબર નથી. તો પછી પૃથ્વીસિંહને મળવું જોઈએ. પૃથ્વીસિંહ જાણતો હોય તો એ કહે નહીં નામદાર. સખીરામની પત્ની જેવી ઓરત પણ શરણસિંહ વિશે આપને માહિતી ન આપે તો પૃથ્વીસિંહ તો રાજપૂત છે. જો એ શરણસિંહ સાથે સંકળાયેલો હોય તો એ કશું જ બોલે નહીં, રત્નસિંહે કહ્યું. ત્યાં બારણે ટકોરા થયા. બારણું આમ તો ખુલ્લું જ હતું. પ્રીતમસિંહ આવ્યો હતો. સરકાર, કર્નલ બર્નાર્ડ હન્ટ આપને મળવા માગે છે. એ વહેલી સવારે અહીંથી જવાના છે. લઈ આવ તેમને, મેં કહ્યું. રત્નસિંહ, આપણે પછી મળીએ છીએ. એ પોલીસ અફસર અદબથી બહાર નીકળ્યો. તેના માથા પર ભારે બોજો હતો. સખીરામના ખૂનનો ભેદ ન ખુલે તો તેની પોલીસ વડા તરીકેની આબરૂ ધૂળમાં મળે. તે ચાલ્યો ગયો પછી થોડી વારે કર્નલ બાર્નાર્ડ હન્ટ મારા કમરામાં આવ્યો. તેણે સુરવાલ અને ઝભ્ભો પહેરેલા હતા. તેના ગળા પર પટ્ટી લગાડેલી હતી. તેની એક આંખ સૂજેલી હતી. મેં તેને આવકાર્યો. આ શું થયું છે કર્નલ? મેં પૂછ્યું. અસ્ત્રો વાગ્યો છે, તે બોલ્યો. શી ખબર, 2 દિવસથી અકસ્માતો જ થાય છે. હજામત કરતાં કરતાં એકાએક આંખ પાસે ભમરી કરડી અને તે વખતે અસ્ત્રો પણ વાગ્યો. એટલું જ નહીં, હાથમાંથી અસ્ત્રો પગ પર પડ્યો અને પગ પણ ચીરાઈ ગયો છે.
કર્નલ હન્ટ વિવેકી અને સાલસ માણસ હતો. આખાય રાજસ્થાનના બધા જ નાના મોટા રાજવીઓ બર્નાર્ડ હન્ટને ઓળખતા. વેસ્ટર્ન પ્રોવિન્સમાં એક જમાનામાં તે સ્કોટિશ પઠાણ તરીકે ઓળખાતો. સ્કોટલેન્ડ કિલર્સ નામની ઘોડેસવાર રેજિમેન્ટમાં તે કર્નલ હતો અને ખૈબરના એક ધીંગાણામાં ઘવાયા પછી તે નિવૃત્ત થયો હતો. તેને એ ધીંગાણામાં જમણા પગની જાંઘમાં સંગીન વાગી હતી અને ત્યારથી તે લંઘાતો. તેના વાળ પીળાશ પડતા હતા. તેનો ચહેરો લશ્કરી કર્નલ કરતાં પ્રોફેસર જેવો લાગતો. રાજસ્થાનના ઇતિહાસમાં તેને ભારે રસ હતો. મોટે ભાગે તે રાજપૂતો જેવા જ લિબાસમાં ફરતો. તેણે બેઠક લીધી અને કહ્યું, કાલે વહેલી સવારે હું અહીંથી જવાનો છું, એટલે થયું કે યોર હાઇનેસને મળતો જાઉં. અહીં જે બનાવો બન્યા તેનાથી હું ખરેખર વ્યથિત છું. મારે કેવી રીતે તેમાં મદદરૂપ થવું તે સમજાતું નથી. હોય કર્નલ, ક્યારેક જીવનમાં દુઃખદ બનાવો બનતા હોય છે, મેં સાચવીને કહ્યું. બાર્નાર્ડ હન્ટને મારે એવી છાપ આપવી ન હતી કે અમીરગઢમાં બે ખૂનોનું રહસ્ય શોધી શકાતું નથી. અહીંથી ક્યાં ઉપડવું છે? મેં પૂછ્યું. આપ તો જાણો છો કે સંશોધનનું મોટું કામ મેં ઉપાડ્યું છે. કાલે મિસ્ટર અને મિસિસ વિલિયમ્સને લઈને હું અજીતપુર જઈશ અને ત્યાંથી જેસલમેર. મારે 10 દિવસ પછી દિલ્હી પહોંચવાનું છે. પુરાતત્વ ખાતાની એક અગત્યની કોન્ફરન્સ છે. પાછા ક્યારે આવશો? કાંઈ નક્કી નહીં, પણ રાજસ્થાનમાં આવવાનો તો ખરો જ. મને તો લાગે છે કે રાજસ્થાનનો અભ્યાસ કરવા માટે 50 વર્ષ પણ ઓછા પડે, તેણે કહ્યું. અમારી લાઇબ્રેરી તમને કેવી લાગી? I mean, તમારા કામમાં ઉપયોગી નીવડી કે નહીં? મેં કર્નલને પૂછ્યું. તેણે રૂમાલથી નાક લૂછ્યું. તેને ભારે શરદી થઈ હોય તેવું લાગતું હતું. રેગિસ્તાની ઇલાકામાં તમારી લાઇબ્રેરીનો જોટો જડે તેમ નથી. તમારા પિતા શોખીન આદમી હતા, તે બોલ્યો. તેમની પાસે પણ ઇતિહાસનો ખજાનો છે. મેં ગોંગ વગાડીને નોકરને બોલાવ્યો અને પીણાં મંગાવ્યા. પીણાં આવી ગયા પછી 20એક મિનિટ સુધી કર્નલે રાજકારણ અને વિશ્વયુદ્ધની વાતો કરી. જર્મનો આગળ વધી રહ્યા હતા અને સર્વે મોરચાઓ પર મિત્ર રાજ્યો માર ખાઈ રહ્યા હતા. તેનું કર્નલ હન્ટને દુઃખ થતું હતું. ચાલો હું જાઉં, હવે પાછો આવીશ ત્યારે મળીશું, કહીને કર્નલ ઊભો થયો. તેની નજર ત્યાં પડેલી શરણસિંહ માંડલના રાજચિહ્નોવાળી ચીજો તરફ ગઈ. હું એ ઉપાડી લેવાનું ભૂલી ગયો હતો. હું સહેજ ખચકાયો. કર્નલ હન્ટ ખણખોદિયો માણસ હતો. તે હમણાં મને કંઈ પૂછશે તો શું જવાબ આપીશ? તેની ધ્રુજારી મારા શરીરમાં પ્રસરી, પણ કર્નલને તેમાં કંઈ રસ પડ્યો હોય તેમ લાગ્યું નહીં. વળી તેને બગાસા પણ આવતા હતા. નીટ વિસ્કીના 3 પેગ પણ તેણે લગાવેલા. કર્નલે મને પૂછ્યું નહીં. મને નિરાત વળી. બગાસું ખાતા ખાતા કર્નલને ગળા અને ગાલના થોડા ભાગ પર અસ્ત્રાથી થયેલી ઈજાને કારણે પીડા પણ થતી હતી. તે બહાર નીકળ્યો અને અમે એકમેકને ગુડ બાય અને ગુડ નાઇટ કહ્યું. ઝડપથી અંદર આવીને મેં ઘડિયાળ, પટ્ટો, માદળિયું વગેરે માંડલની ચીજો કપડામાં બાંધી દીધી. મને આશ્ચર્ય તો થતું હતું કે શા માટે કર્નલે મને એ વિશે પૂછ્યું નહીં. ગમે તેમ પણ મને તો ચેન પડતું ન હતું. સખીરામની પત્ની અને ત્યારબાદ રત્નસિંહ સાથેની વાતચીત પછી શરણસિંહ અને તેમની પુત્રી આશકા મારા મગજમાંથી હટતી ન હતી. રત્નસિંહ કરતાં પણ સખીરામના મોતનો ભેદ ખોલવાની મને ઉત્કટ ઈચ્છા હતી. રત્નસિંહે પોલીસ રિપોર્ટ જેવું આશકાનું વર્ણન આપ્યું હતું, છતાં એ વર્ણન પણ મને દિલચસ્પ લાગતું હતું. શું કરવું જોઈએ એની અનેક સ્કીમો મેં વિચારી જોઈ. સખીરામની પત્ની સાથેની વાતનો શબ્દે શબ્દ મેં ફરી ફરીને યાદ કરી જોયો, પણ મને તેમાંથી કોઈ દિશા મળતી ન હતી. આખરે હું અકળાઈને ઊભો થયો. મેં નિર્ણય કર્યો. કપડાં બદલીને હું બહાર નીકળ્યો.